ઉમરગામ તાલુકાના સરીગામ ખાતેથી ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં ઉદ્યોગકારો દ્વારા કરવામાં આવતા નિયમ ભંગ અને સ્થાનિકોના હકની અવગણનાનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. રેલી દરમિયાન ધારાસભ્યએ ઉદ્યોગકારોને સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ઉદ્યોગોની સ્થાપના માટે સ્થાનિક લોકોએ જમીન આપીને વિકાસમાં યોગદાન આપ્યું છે, તેમ છતાં સરકારના નિયમો મુજબ સ્થાનિક યુવાનોને રોજગારનો લાભ મળતો નથી. આ ઉપરાંત આદિવાસી લોકો સાથે થતી હેરાનગતિના પણ તેને આકરા આક્ષેપો કર્યા હતા. ધારાસભ્યની સ્પષ્ટ માંગ છે કે ઉદ્યોગ નિયમ પાળે અને સ્થાનિકોને તેમનો હક આપે, નહીં તો જનતા રેડ કરશે. હવે જોવાનું એ રહ્યું કે આ કડક ચેતવણી બાદ ઉદ્યોગકારો અને વહીવટી તંત્ર કેવા પગલાં ભરશે.
જે જીઆઈડીસી આવી છે એમાં અમારે કામદારો, મજૂરો અને અહીંયા જે કર્મચારીઓ, શ્રમિકો છે એમને લઈને પદયાત્રા છે. અમારી માંગણી છે કે જ્યારે આ જીઆઈડીસી આવી ત્યારે અમારા મૂળ લોકોની જમીનો એમાં લેવામાં આવી. સરકારે એના મૂળ લોકોને કહેવા કીધું કે તમને અમે નોકરી આપીશું. આજે પંચ્યાસી ટકા જે મૂળ લોકો છે એને નોકરી મળતી નથી. જે લોકોને થોડા ઘણા અંશે નોકરી મળે છે એ લોકોને પણ કાયમી કરવામાં આવતા નથી. બાર બાર કલાક એમના પર કામ કરાવવામાં આવે છે, એમને પગાર સ્લીપ બનતી નથી, એમને ઇમ્પ્રીમેન્ટ મળતું નથી, એરિયસ મળતું નથી, પીએફ મળતું નથી, ઓવરટાઈમના પૈસા મળતા નથી અને એમનું શોષણ થાય છે. ત્યારે એમના ન્યાય માટેની આજે અમારી પદયાત્રાઓ છે. સાથે સાથે અમે સરકારને કહેવા માંગીએ છીએ, એક બાજુ સરકાર મિનિમમ વેજીસનો પરિપત્ર બહાર પાડે છે અને આ જીઆઈડીસીના કારખાના માલિકો, કંપની માલિકો સરકારનું પણ માનતી નથી. ત્યારે એ મુદ્દાને લઈને આજે અમારી પરિપત્ર છે. જો સરકારના પરિપત્રનો અમલ આ લોકો નહીં કરશે, આવનારા દિવસોમાં તમામ કંપનીઓ પર જઈને અમે જનતા રેડ કરીશું. સાથે સાથે અહીંની મહિલાઓના અમારા પર રજૂઆતો આવી છે. અહીંના કેટલાક નેતાઓ જે અહીંના મૂળ માલિકો છે, ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી પોતાનું ઘર છે, ઘર વેરો ભરે છે, વીજળી વેરો ભરે છે, પાણી વેરો ભરે છે, એવા લોકોને નોટિસો અપાવી રહ્યા છે. તમે મૂળ લોકો પર જમીનો લીધી અને હવે પાછા આદિવાસીના મતે ચૂંટાઈને આદિવાસીઓ પર નોટિસો તમે આપો છો. અહીંયા બહારના લોકોએ જમીનો પચાવી પાડી છે, ગોચરો પચાવી પાડ્યા છે, ગામતળ પચાવી પાડી છે, એમને કેમ તમે નોટિસો નથી આપતા અને મૂળ લોકોને કેમ હેરાન કરો છો? ત્યારે એવા નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, તમે ચાવીથી ચાલતા રમકડા બનવાનું બંધ કરો. ઉદ્યોગપતિઓના મતેથી તમે નથી ચૂંટાયા, આદિવાસીઓના મતેથી ચૂંટાયા છો, અહીંની રિઝર્વ બેઠકો પરથી ચૂંટાયા છો. જો તમે અમારા લોકોના ઘરો તોડવાની વાત કરશો, બુલડોઝર ફેરવવાની વાત કરશો, અમારા લોકોને હેરાન કરવાની વાત કરશો, આજે તો અમે પદયાત્રા કરીને રેલી કરીએ છીએ, પણ એ દિવસોમાં અમે રેલો રહીને તમારા ઘરે આવીશું, બિસ્તરા પોટલા સાથે મહિના તમારા ઘરે રહેવું પડશે, અમે રહીશું, પણ અમારા લોકોને હેરાન થવા નહીં દઈએ. એ આજના આ રેલીના માધ્યમથી અમે સંદેશો પણ આપવા માંગીએ છીએ.